સિંગલ દાણાવાળી બાંધણી ફરી એકવાર તમારી માટે રીસ્ટોક થઈ ગઈ છે. તમારી બહેનો જોઈ શકો છો, જોરદાર પીસ રહેવાના છે અને ફૂલ સ્ટોકમાં માલ આવી ગયેલો છે. જે પણ બહેનોને સાડી લેવાનું બાકી રહી ગઈ હોય ને, ફટાફટ શોપને વિઝિટ કરીને સાડી લઈ લેજો. પ્રાઇસની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 750 રૂપિયા. હા, તો તમારે હવે 1500થી 2000 રૂપિયા ખર્ચવાની જરૂર નથી, કેમ કે 750 રૂપિયામાં આ સિંગલ દાણો બાંધણી તમને મળી જવાની છે. તમને એક પીસ ઓપન કરીને બતાવવાના છે. સ્ટોક જુઓ તમે, ફૂલ સ્ટોકમાં માલ આવી ગયેલો છે. જે પણ બહેનોને માલ સાડી લેવાની બાકી રહી ગઈ હોય એ શોપને વિઝિટ કરી લેજો, અથવા તો ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો અમારો વોટ્સઅપ નંબર ડિસ્પ્લે આપેલો છે. ફોટો જોઈતા હોય તમને વોટ્સઅપ કરો ફોટો, એટલે તમને ડાયરેક્ટ વોટ્સઅપમાં ફોટો મોકલી દેવામાં આવશે. કલર મેચિંગની વાત કરીએ તો 6 કલર મેચિંગ રહેવાના છે. તમને બધા કલર બતાવી દઈએ. જો એક આ રાણી કલર રહેવાનો છે, એક આ રામા કલર છે, આ મોરપીચ, આ ડાર્ક ગ્રીન કલર રહેવાનો છે, જાંબલી અને મરૂન, એટલા કલર રહેવાના છે. તમને એક ગ્રીન કલર ઓપન કરીને બતાવી દઉં. તમને એક સાડી ઓપન કરીને બતાવું તો જોઈ શકો છો, આજના જોરદાર એવી સિંગલ દાણાની બાંધણી રહેવાની છે અને મસ્ત મજાની જેકારની બોર્ડર આપેલી છે. આ વિડીયોને ફટાફટ શેર કરવાનો ભૂલાય નહીં. ફટાફટ તમારા ફેમિલી મેમ્બરમાં આ વિડીયો શેર કરો અને ખાસ કરીને અમારી શોપની રૂબરૂ મુલાકાત લઈ લેજો. અને અમારા પેજને ફોલો ના કર્યો હોય તો ફટાફટ અમારા પેજને ફોલો કરી લેજો, કેમ કે આવું મસ્ત ડેલી અપડેટ જોવું હોય, ફેન્સી ફેન્સી સાડીઓ જોવી હોય તો અમારા પેજને ફોલો કરી લેવું જરૂરી છે. તો ફટાફટ અમારા પેજને ફોલો કરો અને આ વિડીયોને શેર કરો. Thank you.